ઝઘડિયા તાલુકાના રાજપાડીના શિક્ષકી સગીરાને ઘરે બોલાવી શારીરિક કડપલા કરી સગીરાને શાળાના સમય બાદ દાખલા શીખડાવવાના બહાને તેના ઘરે બોલાવી શારીરિક અડપલા કરી સગડિયા તાલુકામાં અવારનવાર વિદ્યાર્થીનીઓ સાથે શેડતીના તથા શારીરિક અડપલાની ઘટનાઓ બનતી રહે છે કેટલાક કિસ્સાઓમાં ભોગ બનનાર જાગૃત યુવતીઓ તથા તેમના વાલીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવતી હોય છે જ્યારે કેટલાક કિસ્સાઓમાં મામલો દબાઈ જવા પામતો હોય છે હાલમાં જ રાજપાડી ગામના એક શિક્ષકી સગીરવયની વિદ્યાર્થીનીને દાખલ દાખલા શીખવાના બહાને તેના ઘરે બોલાવી શરીર ઉપર છાતીના ઉપર પેટના ભાગે હાથ ફેરવી શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાય છે ઝઘડિયા તાલુકાના રાજપાડી ખાતેના ભાલુદ્રુ રાજપાડી ખાતે રહેતા સાદીદ હુસેન વાઝા નામનો ઇસમ રાજપાડીનો એક હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે સાદીદ વાઝા નામના આ શિક્ષકના હાથ નીચે ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરભાઈની બાળકીને તેણે દાખલા શીખવાના બહાને તેના ઘરે બોલાવી હતી દાખલા શીખવાના બહાને તેની ઘરે એકલી બેસાડી રાખી અને તેના શરીર ઉપર છાતી ઉપર પેટ ઉપર તથા પાછળના ભાગે હાથ પહેરવી શારીરિક કડપલા કર્યા હતા તેમજ સગીરાના માતાપિતાને પિતાને ગમે તે માબીન સમાણી ગાળો બોલી અને ગાલ પર બે તમાશા માર્યા હતા આ ઘટના સંદર્ભે ભોગ બનનાર સગીરાના માતા પિતાએ નજીકના પોલીસ મથકમાં સાજીદ હુસેન નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે સિરાજુદ્દીન મલિક એબી ગુજરાતી સગરિયા